એમડી ડ્રગ્સ સાથે ચાર ઝડપાયા, એક વોન્ટેડ. કરજણ વિસ્તારમાં વડોદરા એસઓજીનો દરોડો, વીસ ગ્રામ ડ્રગ્સ અને વજનકાંટા સાથેનો મુદ્દામાલ મળી આવ્યો. વડોદરા ગ્રામ્ય એસઓજી દ્વારા જિલ્લાના કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ચાર ઇસમોને વડોદરા ગ્રામ્ય એસઓજીએ ઝડપી પાડ્યા છે, જ્યારે એક આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ મામલે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એમડી ડ્રગ્સ સાથે ચાર ઝડપાયા, એક વોન્ટેડ. કરજણ વિસ્તારમાં વડોદરા એસઓજીનો દરોડો, વીસ ગ્રામ ડ્રગ્સ અને વજનકાંટા સાથેનો મુદ્દામાલ મળી આવ્યો. વડોદરા, ત્રણ કલાક પહેલા. વડોદરા ગ્રામ્ય એસઓજી દ્વારા જિલ્લાના કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ચાર ઇસમોને વડોદરા ગ્રામ્ય એસઓજીએ ઝડપી પાડ્યા છે, જ્યારે એક આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ મામલે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા જિલ્લા એસઓજીની ટીમને બાતમી મળી હતી કે પાલેજ ગામનો મુબારક ફારૂક લાંગિયા તથા તેની સાથે સિરાજ નામનો વ્યક્તિ એમડી ડ્રગ્સ લઈને કરજણ ખાતે શ્રીરંગ રેસિડેન્સી રાજપૂત સમાજવાડી પાસે રહેતા મયુરસિંહ ભૂપતસિંહ ગોહિલના રહેણાંક મકાન પર ડ્રગ્સ વેચવા આવવાનો છે. જે બાતમીના આધારે રેડ કરવામાં આવતા આરોપી સાથે મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યા છે. આ મામલે કરજણ પોલીસ મથકમાં આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા ગ્રામ્ય એસઓજી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ વજન વીસ પોઈન્ટ સડસઠ ગ્રામ, જેની કિંમત રૂપિયા બે લાખ છ હજાર સાતસો, ટુ વ્હીલર બે, મોબાઈલ ચાર, રોકડ રૂપિયા ત્રેવીસ હજાર નવસો સાહીઠ, વજન કાંટો મળી કુલ રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીમાં પકડાયેલા આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલ પાલેજ પોસ્ટેમાં ફરિયાદ નોંધાયેલ છે. સાથે સિરાજ યુસુફ અલી સનવી વોરા પટેલ એટીએસ પોસ્ટેમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલ. AASHA NEWS GUJARATI, bureau report, Vadodara.